પણ બાપુ, મારે આ સવાલ તમને પૂછવો છે. ઘણા બધા મને પૂછ્યું કે તમારો ભાઈબંધ શું કરવા માંગે છે, એટલે મારે તમને પૂછવું છે કે ટેકો દિવ્યાંગ આશ્રમ કેમ?
સો એક ગજબનો સવાલ છે કે વાય ટેકો? અને ટેકો આ શબ્દ બી અમે બધા અમારા જે મિત્રો છે, જે ટીડીએ પરિવાર અમદાવાદ, એ બધા બેઠા હતા, નક્કી કરતા કે આપણે દિવ્યાંગ આશ્રમ બનાવે પણ એનું નામ શું રાખવું. લગભગ પંદર વીસ નામ નીકળ્યા અને પછી એક અચાનક એક શબ્દ મોઢામાંથી નીકળ્યો કે ટેકો. એટલે ઠીક છે, આ દિવ્યાંગ છે એટલે એમને કદાચ ટેકાની જરૂર છે, પણ આ દેશની અંદર દરેક વ્યક્તિ દિવ્યાંગ છે, દરેકને ક્યાંક ને ક્યાંક ટેકાની જરૂર છે. એટલે હાલ પૂરતો તો આપણે કઈ દિવ્યાંગો માટેનો ટેકો આશ્રમ, દિવ્યાંગ આશ્રમ, પણ મારું જે સપનું છે, શશીએ કીધું કે શું કરવા માંગો છો, મને ખબર નથી હું શું કરવા માંગુ છું, પણ એક વસ્તુ તો ચોક્કસ છે કે મારા જીવનના છેલ્લો શ્વાસ સુધી એક ટેકો એ દરેક વ્યક્તિનો બનવાનું મારું સપનું છે. એ એ ટેકો એ કે કોઈ નિરાધાર વ્યક્તિનો ટેકો, એ ટેકો કે કોઈ હેન્ડીકેપ વ્યક્તિનો ટેકો, એ ટેકો કદાચ કોઈ દિવ્યાંગ છે જેને દેખાતું નથી એનો ટેકો, મથી બહાર નીકળવાનો ટેકો, કોઈ ભૂખ્યો છે એને જમણવાનો ટેકો, કોઈ ભણવામાં તકલીફ છે તેને ભણાવવાનો ટેકો, કોઈ આર્થિક રીતે તૂટ્યો છે તેને રોજગારી તરફ લઈ જવાનો ટેકો. બહુ બધા ટેકા છે, ખબર નહીં કેટલા ટેકા બનીશ, બટ જીવનનો છેલ્લો શ્વાસ છે ત્યાં સુધી રોજ નવો વિચાર આવવાનો છે અને દરરોજ એક નવો ટેકો નીકળવાનો છે. તો બસ તમે બધા સાથે રહેજો. અને ખાસ એક મેં મને ઘણા લોકો મને કે ફેસબુકની અંદર દિવસમાં એકાદ બે પોસ્ટ મૂકું અને બધા મૂકતા હોય છે કે ભાઈ આ દિવસની શુભકામનાઓ, જે જે દિવસ આવે બધા મૂકતા હોય છે. મેં આજ સુધી ક્યારે કોઈ દિવસની મતલબ શુભકામનાઓ આપતો મેં ક્યારે પોસ્ટ નથી મૂકી કે ભાઈ નવા વર્ષની શુભેચ્છાઓ, ફલાણા દિવસની શુભેચ્છાઓ, ઢીકણા દિવસની શુભેચ્છાઓ. આપણે એ જ મૂકીએ જે આપણે કરી શકીએ, ખાલી શુભકામના આપવાથી નહીં થાય. અને આજે વિશ્વ વિકલાંગ દિવસ છે. બહુ ઓછા સમયની અંદર આપણે નક્કી કર્યું હતું, લગભગ વીસ દિવસ પહેલા અમે બેઠા હતા અને નક્કી કર્યું કે આપણે બનાવવું છે, વીસ દિવસમાં ઉદઘાટન થાય. મેં કીધું થાય. કામ શરૂ કર્યું અને ઓગણીસ દિવસની અંદર અગિયાર રૂમો ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ, વીસ રૂમોનું ચણતર પ્લાસ્ટર પતી ગયું, બાકીની બીજી ત્રેવીસ રૂમોનું પાઇપલાઇન કામ ચાલુ છે. અત્યારે અગિયાર થી ઓપનિંગ થઈ ગયું અને આવતા લગભગ પાંત્રીસ દિવસમાં ગુજરાતનો પહેલો મોટો જ કહેવાય બેતાલીસ રૂમોનો દિવ્યાંગો માટેનું ઘર એ આપણે આજે ખુલ્લું મૂક્યું છે. એટલે ગુજરાતના જેટલા પણ દિવ્યાંગ મિત્રો છે, જેને રહેવાની તકલીફ છે, જેને જમવાની તકલીફ છે, ચિંતા ના કરતા, તમારું ઘર બની ગયું છે. તમે કયા સમાજના છો, કયા ધર્મના છો, કોઈ લેવા દેવા નથી, કોઈ પણ પ્રકારની ઓળખાણ લઈને આવવાની જરૂર નથી. તમે આવશો એટલે તમારું એડમિશન થઈ ગયું છે. આની અંદર ખાલી એન્ટ્રી લીધી એટલે તમારું એડમિશન થઈ ગયું છે. કોઈ ફોર્મ અમે ભરતા, કોઈ આધાર કાર્ડ, કોઈ બીજા ડોક્યુમેન્ટ અમે જોતા, એપીએલ બીપીએલ જોતા, અમારું એક જ વસ્તુ છે કે તમે અમારા ત્યાં રહેવાયા છો એટલે તમારું એડમિશન પાકું. એટલે તમારે.